15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
નબીપુરમાં સૂફી સંત પીર ખોજનદીસા સરકારના સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ. દરેક સમુદાયના ભાવિકો ઉમટી પડ્યા. ભરૂચના નબીપુર ખાતે આવેલ મહાન સૂફી સંત હઝરત ખોજનદીસા સરકારની દરગાહ આવેલી છે, જેનો વાર્ષિક ઉર્સના પ્રસંગે ગુરુવાર તારીખ 21 ઓગસ્ટ 2025ના રોજ રાત્રે સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. નબીપુરના દાવલશાહ સ્ટ્રીટમાંથી સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું અને ગામના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ દરગાહ પર પહોંચી સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. આ પ્રસંગે નબીપુર જુમ્મા મસ્જિદના પેશ ઇમામ, નાયબ પેશ ઇમામ, પાટણવાળા બાવા, સિનોરના ગાડી નસીન શમશાદ બાવા સહિત દરેક સમુદાયના ભાવિકો ઉમટી પડ્યા હતા. સંદલ શરીફની પૂર્ણાહુતિ બાદ મહેફિલે સમાનો કાર્યક્રમ દરગાહના પ્રાંગણમાં યોજાયો હતો. Yakub Patel, Bharuch.